D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયેલા છે. ચોમાસાના પ્રારંભે ખેતીલાયક વરસાદ થતાં તાલુકાના બાવીસ જેટલા ગામો અને દેશ જેટલી વસાહતોના ખેડૂતોએ ખેતરમાં ડાંગરનું વાવેતર શરૂ કર્યું હતું, પરંતુ છેલ્લા અઠવાડિયાથી વરસાદે હાથતાળી આપતા સમયસર વરસાદ ન થાય તો ડાંગરના દરુ સુકાઈ જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. વઢવાણા એરિયામાં વધુ પડતો ડાંગર, કપાસ, તુવેર પાકોમાં પણ પાણીની હાલ જરૂરિયાત છે. હાલ દરેક વસ્તુનું બિયારણ નાખી દેવામાં આવ્યું છે. વઢવાણા સિંચાઈ તળાવમાં પણ માત્ર દસ ટકા જ પાણી હોય, સિંચાઈ માટે પાણી મળે તેમ ન હોય ખેડૂતોની ચિંતા વધી છે. જો બે ત્રણ દિવસમાં વરસાદ ન વરસે તો ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવશે તેવી શક્યતા રહેલી છે. તો ચાલુ વર્ષે પણ સિંચાઈ વિભાગ સહિત સ્થાનિક ધારાસભ્ય શૈલેષ મહેતા ખેડૂતોને વારે આવીને વઢવાણા તળાવ ભરવાનું આયોજન કરે તેવો ખેડૂતોનો સૂર ડભોઈમાં જોવા મળી રહ્યો છે.
થોડું પાણી દેખાવ છો, લાગે કે તલાવ છે.
ડભોઈ તાલુકાનું વઢવાણા ગામ નવસો હેક્ટર જમીનમાં બનેલું છે. એમાં આજે પાણી નથી, ખેડૂતોને પાણીની જરૂર છે ડાંગર રોપણી માટે. હવે એનું શું થાય? તો આપણે શૈલેષભાઈને કહીએ કે નર્મદા નિગમમાંથી પાણી વઢવાણા તળાવમાં લાવે અને ખેડૂતોને મળે તો ખેડૂતો ડાંગર રોપતા થઈ જાય.
અત્યારે આ તલાવ કેવું છે?
તળાવ અત્યારે ખાલીખમ છે, કોઈ પાણી નથી અંદર.
કેટલા ગામોને પાણી મળે છે?
ડભોઈ તાલુકાના બાવીસ ગામોને પાણી મળે છે અને બીજી વસાવતો બધી અલગ.
કેટલા હેક્ટરમાં ખેતી આ પાણીથી થાય છે?
એ તો બધું ખબર નહીં મને પણ.
ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ, સિંચાઈ તળાવ, એ ડભોઈ તાલુકામાં ડાંગર પકવતા ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, જીવાદોરી સમાન છે. ચાલુ સાલ વરસાદની શરૂઆત તો સારી થઈ હતી, પરંતુ ત્યારે વરસાદની શરૂઆત પછીને ડાંગરના દરું નાખ્યા અને જેને કૂવાથી ડાંગર દરું તૈયાર થઈ ડાંગરની રોપણી કરી, પણ પાછલા અઠવાડિયાથી વરસાદ ખેંચાતા કદાચ દરું સુકાય એવું લાગી રહ્યું છે, તો ખેડૂતોમાં ચિંતા વર્તાઈ રહી છે. અત્યારે જો દર વર્ષની જેમ સિંચાઈ વિભાગ જો તળાવમાં પાણી ભરે અને દરુને જીવાડવા માટે કે ડાંગર રોપણી માટે પાણી આપે તો બહુ સારું છે ને અત્યારે ખેતો ખેડૂતો માટે એ અત્યારે અપીલ કરી રહ્યા છે. અને દર વખતે ડાંગરના પાક માટે સિંચાઈ વિભાગ તેમજ અત્યારે વર્તમાન ધારાસભ્યશ્રીએ મદદ કરીને ડાંગરને જીવતી રાખે છે. ત્યારે ચાલુ સાલ પણ આ તળાવમાં પાણી નહિવત છે, જેને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો થોડી ઘણી મદદ કરીને પાણી સરો સરોવરનું અહીંયા ભરવામાં આવે તો ડાંગરના પાક બચાવી શકાય છે એમ છે. તો સમગ્ર ખેડૂત આલમ અત્યારે આજીજી કરી રહ્યો છે કે જો પાછળ અઠવાડિયા પછી આવું ને આવું રહે અને ચોમાસું પાછળ જાય તો પાક એમનો નિષ્ફળ જાય એવી ચિંતા સતાઈ રહી છે.
આ તલાવથી કેટલા ગામમાં પાણી પહોંચે છે?
લગભગ બાવીસ ગામને વસાહતો એમ કરીને ટોટલ એમ જોવા જઈએ ડભોઈ તાલુકામાં જે ડાંગર પાકે છે એ જીવાદોરીને મુખ્ય જે ગણવામાં આવે છે વઢવાણા સિંચાઈ તળાવ જ છે, જેનાથી ડાંગર કે ચોખાનો પાક સારી રીતે લઈ શકાય છે.